નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. દર્દી અને ડોક્ટર વચ્ચે મારામારી, બેદરકારીની ફરિયાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. કરોડોની કિંમતનું ચરસ મળી આવ્યું. સોળ કરોડ બે લાખ પાસઠ હજારનું ડ્રગ્સ દ્વારકા પોલીસને મળી આવ્યું. રાજકોટના ભગવતીપરા ઓવરબ્રિજ પાસે ટ્રેન નીચે અજાણ્યો વ્યક્તિ કચડાયો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદર નગરપાલિકાના બાંધકામ વિભાગ દ્વારા આજે એક જર્જરિત બિલ્ડિંગ અને તેની નીચે આવેલ બે દુકાનો સીલ કરવામાં આવી. ટ્રાફિકથી ધમધમતા દાસાણી બિલ્ડિંગની સામે આવેલ જર્જરિત બિલ્ડિંગને આજે સાંજના સમયે સીલ મારી દેવાયું. જર્જરિત બિલ્ડિંગની નીચે આવેલ બે દુકાનો પણ સીલ કરાઈ. પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત શહેરના જર્જરિત મકાનો, બિલ્ડિંગોના સર્વે બાદ આજે પાલિકા તંત્રની સીલની કામગીરી. આગામી ચોમાસાને ધ્યાને રાખીને અંતે નગરપાલિકાનું તંત્ર જાગ્યું અને બિલ્ડિંગ અને તેની નીચે બે દુકાનોને સીલ કરવામાં આવી. પરંતુ પોરબંદરના ખારવાવાડમાં અનેક આવા મકાનો છે જર્જરિત. ગત વર્ષે ખારવાવાડમાં પાંચથી વધુ રહેણાંક મકાનો ધરાશાયી થયા હતા. પોરબંદર નગરપાલિકા તંત્ર દ્વારા તેના ખારવાવાડ વિસ્તારમાં કામગીરી કરવી જોઈએ એવી લોકોની માંગ છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
પ્રી મોન્સૂન બે હજાર ચોવીસની કાર્યવાહી અંતર્ગત પોરબંદર નગરપાલિકા વિસ્તારમાં જેટલા જેટલા જર્જરિત મકાનો છે તેનો સર્વે કરી અને નોટિસો આપવામાં આવેલી છે. તે પૈકી એક નોટિસ એસટી રોડ ઉપર બોમ્બે ડાઇનિંગ હોલની બાજુમાં સેફ્રોન રેસ્ટોરન્ટની સામે આવેલું છે, જે મકાન વધારે પડતું જર્જરિત હોવાથી આજ રોજ સીલ મારી અને સલામતી માટે બંધ કરવામાં આવેલ છે, જેથી લોકોની રાહદારીઓને કોઈ ભય ના.